અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતા તેર પોલીસ કર્મીઓની જિલ્લા બહાર બદલી કરવામાં આવી છે. જેમાં તાજેતરમાં અમદાવાદ શહેરમાં એલિસ બ્રિજ અને કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હત્યાના બનાવો સામે આવતા અમદાવાદ શહેર પોલીસ કમિશનરે ઇતિહાસમાં પહેલીવાર એક જ દિવસમાં આ બંને પોલીસ સ્ટેશનના પીઆઈને સસ્પેન્ડ કર્યા હતા. ત્યારે અમદાવાદ શહેરમાં ક્રાઇમ રેટ ઘટાડવા માટે બદલીઓનો દોર શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે આ તમામ લોકોની જિલ્લા બહાર બદલી કરવા માટે ડીજીપી ઓફિસને પત્ર લખવામાં આવ્યો હોવાની વિગતો પણ જાણવા મળી રહી છે. કેન્દ્રીય એજન્સીઓ સાથે ગુજરાતની પોલીસ સંકલન કરીને કામ કરી શકે તે માટે ગુજરાતના પોલીસ અધિકારીઓ માટે એક દિવસની ટ્રેનિંગ યોજાઈ હતી. અમદાવાદની નવી પોલીસ કમિશનર કચેરી ખાતેના કોન્ફરન્સ હોલમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની અધ્યક્ષતામાં આ ટ્રેનિંગનું આયોજન કરાયું હતું, જેમાં ડીજીપી, અમદાવાદ પોલીસ કમિશનર, આઈબીના અધિકારીઓ તેમજ રાજ્યના એકસો પચાસ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ વર્કશોપમાં એનસીબી, સેન્ટ્રલ આઈબી, સીબીઆઈ સહિતની વિવિધ કેન્દ્રીય એજન્સીઓના વરિષ્ઠ અધિકારીઓ દ્વારા જરૂરી માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ગત પંદર નવેમ્બરના રોજ રિલીઝ થયેલી એકતા કપૂર નિર્મિત અને વિક્રાંત મેસી તથા રાશિ ખન્ના સ્ટારર ફિલ્મ the Sabarmati report હાલ ચર્ચામાં છે. આ ફિલ્મ બે હજાર બેના ગોધરાકાંડ પર આધારિત છે, જેના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ પણ વખાણ કરી ચૂક્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે અમદાવાદના આશ્રમ રોડ પર આવેલ સિટી ગોલ્ડ સિનેમા ઘરમાં આ ફિલ્મ નિહાળશે, ત્યારે ગુજરાતમાં પણ આ ફિલ્મ ટેક્સ ફ્રી કરવામાં આવે તેવી શક્યતાઓ જણાઈ રહી છે.